હું I don't know what to say, કારણ કે આ Jalebi Rocks is not a feminist film. Be very clear. Jalebi Rocks is a film જે અમુક વસ્તુઓ જે ઇનકન્વિનિયન્ટ છે આપણા બધા માટે વાત કરવા માટે પરિવારમાં કે મિત્રો સાથે, એ વસ્તુઓ ને નોર્મલાઇઝ કરી રહી છે. અને before I go any further, I want Chinmaybhai to come up here. So હું મૂળ સૌરાષ્ટ્રનો છું અને ગોહિલ સરનેમ છે, સો we are Rajput. અને મારા ઘરમાં પપ્પા, ભાઈ અને મોમ, એટલે અમે ચાર જણા હતા અને હું મોટો થયો હતો. અને મોમ બહુ ટિપિકલ જે આપણી માઓને આપણે હમણાં જે વાત કરી એ રીતે જ હતી. અને ડેડ કામથી આવે એટલે પાણી આપવાનું કે તડકામાંથી આવે તો પેલું ઘી વાડકી પર ઊંધું લગાવીને એનું ચોળી આપવાનું તળવે, કારણ કે લૂ ના લાગે. A lot of things that I seen my mom do અને મને લાગ્યું એ જીવન છે અને that's how it is. અને એવી રીતે જ હું મોટો થયો હતો. પણ જીવનમાં અમુક વસ્તુ એવી થઈ હતી જ્યારે મેં એવી ઈચ્છા કરી હતી કે મારે ડોટર જોઈએ છે ફોર સમ રીઝન. અને આ બહુ ઉંમરમાં બહુ જલ્દી મને એવું હતું કે I want a daughter. અને fortunately I got a daughter. Zara નામ છે એનું. I was there to deliver her with my own hands અને I think that was my second birth, કે એ મારો પુનર્જન્મ હતો કે મેં જોયું કે what a woman goes through when she delivers. અને અત્યારે માહોલ એવો છે, life takes a full circle ને, એટલે અત્યારે મારા જીવનમાં I am at two ends. મારી જે વાઇફ છે, she is reached menopause and my daughter's entering puberty. એટલે હોર્મોનલ અપહીવલ શું હોય છે ઘરમાં એ મને બહુ સારી રીતે ખબર છે.
માં "Empowered women empower women" એવું એક સેઇંગ છે. હવે the thing is, being a woman is an empowering force in itself. So you don't need to, like, being a woman is heroic in itself. And I say this because I have grown up around women like my mom, like my grandmom, like my masi, my kaki, every woman, you name her, and I have seen her do all the struggles that we see it. We see women facing every little thing every single day. And બધાને હું એવું અર્જ કરવા માંગીશ કે તમે તમારી મમ્સને લઈને આ મૂવી જોવા જાઓ. તમે, નો મેટર the એજ, બસ તમે જાઓ, આ મૂવી જોવા જાઓ. And even though, again, I am also very small part of this film, but set ઉપર જઈને 2 દિવસ કાઢીને થોડી ઘણી પણ આમ સ્ક્રિપ્ટ વાંચીને એ વસ્તુ રિયલાઇઝ થાય કે ના યાર, ઘરે જઈને મમ્મી જોડે આમ 15 મિનિટ, 20 મિનિટ આમ બેસીને વાત કરું કે ના યાર મમ્મી, હું સમજુ છું તને, કે હું હજી સુધી નથી સમજી શકી મારી ભૂલ, બટ હવે હું સમજવાનો ટ્રાય કરીશ અને હવે હું તારી જોડે જીવવાનું શરૂ કરીશ અને તું જીવ. And yeah.
નમસ્કાર, કેમ છો બધા? મજામાં. એટલે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના છીએ અને હિન્દીમાં, ગુજરાતીમાં બધે કામ કર્યું છે. મેં લાઈફમાં ઘણા બધા હીરોઝને હું મળી છું, પણ આજે એક ટાઈમ ઉપર, in one place આટલી બધી શીરોઝને મળી રહી છું and that's amazing. This is very inspiring. એટલે અમને કીધું હતું જલેબી રોક્સની ટીમ કંઈક અવોર્ડ આપશે ટુ જઈ રહી છું, all of you you know and it's amazing, it's beautiful to see, right? એક બોક્સ છે.
When you are a rock star, સાચે, ટ્રુલી અ રોક સ્ટાર. હું નાની હતી ત્યારથી એમને ઓળખું છું, વર્ષોથી ઓળખું છું. એવા ને એવા જ છે, <laughs> જરાય બદલાયા નથી. I am so happy that I am working with her after so many years. Actually બધા જ જલેબી રોક્સ છે અહીંયા તો, એટલે કોઈ એકની વાત તો ના કરી શકાય, પણ છતાંય હું આ ફિલ્મની વાત કરું તો film is not only about menopause. ખાલી મેનોપોઝની વાત નથી આ film. This film is about family, relationship, friendship. જ્યારે આપણે 40, 45 કે 50ના થવા લાગીએ, I mean, જ્યારે આ પેરીમેનોપોઝ ને એવી શરૂઆત થવા લાગે આપણી લાઈફમાં, તો ત્યારે even I have passed through this, તો આઈ અન્ડરસ્ટેન્ડ કે આપણને પોતાને જ ખબર નથી હોતી કે આપણી લાઈફમાં કે આપણા બોડીમાં શું થઈ રહ્યું છે, શું ચેન્જીસ આવી રહ્યા છે ને શું શું પ્રોબ્લેમ્સ આવી રહ્યા છે. આપણને એમ લાગે કે કદાચ મને પેલી વાત પહેલાંની જે કોઈએ કહી હતી ને એ યાદ આવી હશે એટલે I am crying. Why I am crying? ખબર ના પડતી તો મારા વરને કેવી રીતે ખબર પડે? બટ એવું થાય છે કે તમારા જે મૂડ બદલાવા લાગે છે ને ત્યારે ઘરના લોકોનો એક ડાયલોગ તમે સાંભળીને તમને એમ લાગે કે વાય? I mean, regular બધું ચાલતું હોય અને સડનલી તમારો હસબન્ડ કે કોઈ પણ, હું હસબન્ડ આમ એવું નહીં કહું, એટલે ફેમિનિઝમ કે એવું કંઈ નથી, પણ મારું એ કહેવું છે કે ઘરના લોકો જો એમ કહે કે પહેલાં તો તું આવી નહોતી યાર, હવે કેમ આવી થઈ ગઈ છે, તો બહુ બદલાઈ ગઈ છે યાર, બહુ ખીચખીચ કેમ એટલી બધી, you are repeating the same thing, તું હમણાં જ બોલી, તું પાછું એ જ રિપીટ કરે છે. અને વિચારો કે જો હું આવી બદલાઈ ગઈ છું તો હું શેને માટે બદલાઈ ગઈ છું? કંઈક તો મને થઈ રહ્યું હશે. So rather than cribbing about something that is happening to me, let's find a solution. અને આ ફિલ્મ એ કહેવા માંગે છે કે વાત ઘર છોડવાની કે ઝઘડો કરવાની એ છે જ નહીં, વાત છે પોતાની જાતને શોધવાની.
એક 50ની ઉંમરમાં થઈ જાઓ તમે, ત્યારે તમે જો જેમ એ બેને કહ્યું કે હું એકલી ગઈ, આઈસ્ક્રીમ ખાઈ આવી, તો મને એમ લાગ્યું કે why not? I mean, તો ત્યારે ઘણીવાર આપણને ગિલ્ટી ફીલ થાય. આવ્યો હોય તો એને કપડાં કાઉન્ટ કરીને દરવાજાની પાછળ કેલેન્ડર પર લખી પણ લઈએ છે. છોકરો બોલે તો હા એનો જવાબ આપીએ, તારી બુક ક્યાં છે એ પણ કહીએ છે. હસબન્ડ કહે તો ટોવેલ પણ આપી દઈએ છે. So I think we do everything, we do everything. So the film is all about family, how to keep your relations, but most importantly તમે તમારી જાતને શોધો. આમાં મારું એક વાક્ય છે કે ભલે એક દિવસ બાકી હોય જિંદગીનો, પણ જીવી લેવું છે. ફિલ્મ ઇનફેક્ટ, કારણ કે આ ફિલ્મમાં જેમ કીધું એમ દરેકે દરેક જણને એમ લાગશે કે આ તો મારી વાર્તા છે, ક્યાંક ને ક્યાંક I think મારી સાથે આવું બન્યું છે. So please go and watch this film on 27th of June, Jalebi Rocks. રથયાત્રાના દિવસે આવી રહી છે, બહુ જ સરસ દિવસ છે. પ્લીઝ પ્લીઝ જોવા જજો.
આપણની દાઢો હતી બધી પડી ગઈ. આજે બહેનો થોડી ઓછી છે, કારણ કે ક્યાંક ક્યાંક જગ્યા દેખાય છે. પછી મને ક્લિક થયું, આજે કડવા ચોથ ને, સોરી, વડ સાવિત્રી, વડ સાવિત્રી. સ્ત્રી અને પુરુષ એક સિક્કાની બે બાજુ છે, એકબીજાના પૂરક છે. પણ એ દરેકે પુરુષે સમજવાનું ને સ્ત્રીએ પણ સમજવાનું. મેં કાલે જ એક ઇન્ટરવ્યુમાં કીધું કે ઘણી વાર એવું થાય કે બેન બિચારી નાવા જાય ને તો એ ચાર વાર કે હું જરા નાવા જઉં છું, હું જરા નાવા જઉં છું, નાઈને આવું છું. આટલી વાર કીધું હોય ને તો પણ જેવા પેલા ગયા ને અંદર, ક્યાં ગઈ, મારો શર્ટ નથી જડતો, પેલી અડધી સાબુ જલ્દી, હા આવું છું, અરે જલ્દી કર. અને પછી ઘણી વાર તાણ કરવામાં તાણ કરવામાં શાક ખલાસ થઈ જાય. ત્યારે કે ના, જો આ લોહિયામાં જે મસાલો છે ને એ બહુ ટેસ્ટી લાગે, અમને તો એ જ ભાવે. જાતે જાતે તમે નક્કી ન કરી લો, જાતે જાતે તમે તમારી જગ્યાને નીચી ન કરો. હું અહીંયા બહુ સાચું કહું ને તો ઘણી બધી બહેનો અહીંયા આવેલી, ઘણી બધી બહેનો એન્ટરપ્રિનર છે અને ઘણું બધું છે. Those are બહુ સરસ રીતે બહાર કહી શકે છે પોતાની વાતો, પોતાના પ્રોબ્લેમ, પોતાનું સારું નરસું બધું. પણ આનાથી હજાર ગણી ઘરમાં બેઠી છે. મારી જલેબી રોક્સ એ એ બહેનો માટે છે જે ઘરમાં મૂંગે મોઢે સહન કરે છે, અને તમારું એ કામ છે કે તમારે જોઈને એ બહેનોને થિયેટર સુધી લઈ આવવાની છે કે જે બોલી નથી શકતી, સમજાવી નથી શકતી કે મને શું થાય છે.
બધાનો ઉકળાટ કોઈના કોઈ ક્ષણે, કોઈના કોઈ સમયે, કોઈના કોઈ તબક્કે નીકળ્યો જ હશે અને નીકળશે. પણ જલેબી રોક્સ એક એવું માધ્યમ બનશે. જજો, તમારી સાથે તમારી બહેનપણીઓ, મિત્રો, પરિવારના લોકો, પરિજનોને લઈને જજો.
સાચું, સારું, ખોટું જે પણ કંઈ લાગે એ હવે તો આ એક દુશ્મન છે અને દોસ્ત પણ છે, એના માધ્યમથી ફેલાવતા રહેજો. જલેબી
જતું કરવું ભાગ્યએ સંવિધાન આપ્યું છે. સ્ત્રી છો માટે બધું જતું કરવું ભાગ્યએ સંવિધાન આપ્યું છે. ધીરે ધીરે લગાવ બદલીને એણે ઉંમરને માન આપ્યું છે.
સ્ત્રીએ પોતાની જાતને સંભાળવી, આવું બોલતા પહેલા પોતે અમલ કરતા હોય તો કેવું સારું રહે.
એ સૌને અભિનંદન. અને જે રીતનું તમે આત્મનિર્ભર બન્યા છો, પ્રગતિ કરી છે અને જે અચીવ કર્યું છે, મને લાગે છે કે આગામી સમયમાં ચિન્મયને હું સજેસ્ટ કરીશ કે ફાફડા રોક્સ પુરુષો માટે પણ કરજો.
જન્મ તમે તમારા માટે લીધો છે. એવી ઘણી મજાની વ્યક્તિઓ તમે બધા જ હશો, ઘણા બધા, પણ અમારા હૃદયમાં
કોના હાથે, કઈ ડિગ્નિટરીના હાથે, કયા મહાનુભાવના હાથે?
એવા સરસ કલાકારોને શોધે છે જે એના લખેલા કેરેક્ટર્સને પરફોર્મ કરે. અને હું બહુ ખુશ છું કે મારી વિદ્યા પાઠકને વંદના પાઠક એ રીતે જીવી છે. એડવોકેટ રોહિલ મહેતાને મારો માનવ ગોહિલ એ રીતે જીવ્યો છે. માનસી, મુરલીબેન, ભાવિનીબેન, પ્રશાંત બારોટ. એક નાનકડો સિક્વન્સ છે જેમાં વંદના પાઠક ચંદીગઢમાં પરણેલી છે. 50મા વર્ષે પોતાના ઘરે પિયરે લગ્ન છે પોતાના કાકાની દીકરીની, એટલે આવી છે. એ દરમિયાન એને પોતાનું વડોદરા, પોતાનું પિયર, એ વાતાવરણ, એ જૂની યાદો, એ જૂના મિત્રો મળતા જાય છે અને એમાં એ પહોંચી જાય છે પોતાની કોલેજે. ફર્સ્ટ યર અને સેકન્ડ યરમાં વિદ્યા પાઠક ટોપર હતી યુનિવર્સિટી. અચાનક એને એના પ્રોફેસર મળે છે, ક્લાસરૂમમાં પહોંચી જાય છે. એ ઓળખતા જ નથી, બેટા તું કોણ? સર, હું વિદ્યા, વિદ્યા પાઠક, વિદ્યા શુક્લ, ત્યારે શુક્લ હતી. જલેબી, આખું વડોદરા એને જલેબીના નામને બોલાવતી હતી. અને જ્યારે ઉપર જાય છે અને ખાલી છોકરાઓને કહે છે કે આ ફર્સ્ટ યર અને સેકન્ડ યરમાં ટોપર હતી, એક છોકરો એક ચાંપલો હોય ને, અને થર્ડ યરમાં ત્યારે વિદ્યા પાઠક ખાલી એટલું કહે છે, એ વખતે પ્રશાંત, તમારા બંનેનો ટુ શોટ છે અને તે જે રીતે એક્સપ્રેશન આપ્યા છે ડાર્લિંગ, વંદના પાઠક છે એટલે વિદ્યા મારી બોલે એની પહેલા તને જે નિશાસો તે નાખ્યો છે. અને વિદ્યા પાઠક બોલે છે, થર્ડ યર પૂરું ન કરી શકી કારણ કે લગ્ન થઈ ગયા. અને પછી વિદ્યા કહે છે, હવે પૂરું કરવું હોય તો? એન્ડ then Prashant turns. એટલે દરેક કેરેક્ટરે તમે ખરેખર રોક્સ થશો. મારી બધાની ઈચ્છા, જલેબી રોક્સ 27 જૂને આવી રહી છે. તમે બુક my show ઉપર જાઓ, ઇન્ટરેસ્ટેડ બટન દબાવો, દુનિયાને કહો. ઘણી એવી બહેનો આવી છે, મોટી મોટી સંસ્થા ચલાવો છો, મને ફોન કરો, મારો નંબર લો. બધી સંસ્થાઓ ભેગા થઈને આના 27, 28, 29, 3 દિવસમાં એટલા શો કરી નાખો, બધાને લઈને જાઓ. હું તમને કહું છું, મને ફોન કરો, પિક્ચર જોયા પછી વિડીયો કોલ કરો, અમે બધા આવીશું તમને એ વિડીયો કોલમાં. થિયેટરને ગજબવી પડશે આ સિનેમાથી પણ તમારે બધાને.